ડિસેબલ વેલફેર ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા સંચાલિત દિવ્યાંગ શિક્ષણ સંકુલ ખાતે 2જી જુલાઈ બુધવારના દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરાયું હતું. આ અંગે ડિસેબલ વેલફેર ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાના ટ્રસ્ટી રચનાબેન પહાડિયાવાલાએ જણાવ્યું કે રથયાત્રાના દિવસે ભગવાન સ્વયં ચાલી ભક્તો પાસે પહોંચે છે. દિવ્યાંગો પોતાની દિવ્યાંગતાને કારણે નથી જઈ શકતા, ત્યારે તેમને પણ દર્શન કરવાની ઈચ્છા હોય, તેમની ઈચ્છાઓ પૂરી કરવા દિવ્યાંગ શિક્ષણ સંકુલ ખાતે 2જી જુલાઈ બુધવારની રોજ સવારે 11 વાગ્યે ભગવાન જગન્નાથજી રથયાત્રાનું આયોજન કરાયું હતું. પદ્મશ્રી એવોર્ડી કનુભાઈ ટેલર સંચાલિત દિવ્યાંગ બાળકોની શાળામાં જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરાયું હતું. હરે કૃષ્ણ હરે રામનું કીર્તન પણ થયું. અવસર પર મગ, ખીર અને જાંબુના પ્રસાદનું વિતરણ પણ કરાયું હતું.
સ્કૂલમાં જ્યારે રથયાત્રા નીકળી ત્યારે બધા બાળકો એમ કે, સાહેબ, અમને લઈ જાઓ. મેં કીધું કે હવે રથયાત્રામાં લાખો લોકો હોય, હું તમને ન લઈ જઈ શકું. મેં પૂનમબેનને પ્રાર્થના કરી કે અમારે ત્યાં રથયાત્રા કાઢો અને અમારા બાળકોને ભગવાન જગન્નાથજીના આશીર્વાદ અપાવો. બોલો જય જગન્નાથજી કી જય. જગન્નાથજી ભગવાન બધાની ઈચ્છા પૂરી કરે. આજે અમારી સંસ્થાને 29 વર્ષ પૂરા થયા છે, એ નિમિત્તે ભગવાન જગન્નાથજી અમારે ત્યાં આવ્યા. હું હૃદયપૂર્વક એમનું સ્વાગત કરું છું. ભગવાન જગન્નાથ ભગવાન કી જય.